નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. નવસારીના સાંગાવાડ અને લંગડાવાડના રહીશોએ આજે પોતાનો મોરચો માંડ્યો હતો મહાનગરપાલિકાની કચેરી ખાતે. કારણ એ હતું કે છેલ્લા 2 મહિનાથી એમના ત્યાં પાણી આવતું નથી. અગાઉ બબ્બે વખત અરજીઓ આપવા છતાં પણ કોઈ સાંભળતું નથી અને અંતે કંટાળી અને આજે વૃદ્ધ મહિલાઓ કે જે સિનિયર સિટીઝન છે એમણે મોરચો માંડવો પડ્યો હતો અને એમની એક જ માંગ હતી કે પાણી તો મૂળભૂત જરૂરિયાત છે અને પાણી તો કોઈ અટકાવી શકતું નથી. બબ્બે મહિના થઈ ગયા, ભલે અમને રસ્તા સારા નહીં આપો, અમને લાઇટ નહીં આપો, પણ કમસે કમ અમને પાણીની સુવિધા તો આપો. આ ઉંમરમાં કે જ્યારે અમે રિટાયર થઈ ચૂક્યા છે, અમારી પાસે કોઈ સંતાન નથી અને ત્યારે અમારે પાણી માટે વલખા મારવા પડે, આજુબાજુમાં ભીખ માંગવી પડે. તો મૂળ કહેવાનો ભાવાર્થ એ રહ્યો એ છે કે આજે આ મહિલાઓ જે ખરા એ નગરપાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં એમણે પોતાની રજૂઆત કરી હતી અને રજૂઆતની અંદર એમણે પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. મહિલાઓ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
અમે સાંગાવાડમાં રહીએ છીએ ને અમારે ત્યાં 2 મહિનાથી પ્રોબ્લેમ થયો છે. પાણી જરા પણ આવતું નથી અને મોટર ચાલુ કરીએ તો પણ પાણી નથી આવતું. તો હવે અમારે પ્રોબ્લેમનો સોલ્વ કેવી રીતે લાવવો? તમે લોકો કોઈ અમને મળતા નથી કે અમારી અરજી સ્વીકારતા નથી, તો પણ તમે અમને પાણીનો કેટલી આપદા પડે છે. આજે 8 દિવસથી કપડાં તૈયાર ધોવાયા નથી, નાહવાની આપદા પડે છે, ટોયલેટ બાથરૂમમાં પણ પાણીની આપદા પડે છે. તો તમે જેમ બને તેમ અમારો જલ્દી નિકાલ કરો. રસ્તા પર ખોદકામ કરી કરીને હો તમે કંઈ કરતા નથી. આગળ 3 અરજી આપી છે.
મેરી નામ ઉષા અય્યર, मैं કેરલા વાલી છું, બટ મેં નવસારીમાં આવીને બહુ વર્ષ થઈ ગયા. મેરા સિટીઝનશીપ બી અભી નવસારીમાં છે. અમે નવસારીમાં તલોટા બજારમાં સાંગાવાડમાં રહેતી છું. અમારા સાંગાવાડ ને લેંગડાવાડ દો વાર્ડમાં 2 મહિના થયા પાણી आता नहीं है. બહુ અમે બહુ વાર कंप्लेन भी किया, બે ત્રણ વાર कंप्लेन भी किया, બહુ બધું કિયા, બટ કોઈ કોઈ कुछ करता नहीं है. कोई आवे, उधर जरा खोदे, इधर जरा खोदे, वापस चली जावे, बस. હજુ તક हमारा पानी आया नहीं है. हम लोग को पानी की बहुत तकलीफ है. આટલા આટલા उम्र वाली, आप इतना उम्र वाली લોગોની ઘર में से પાણી જે લઈને બાટલા લઈને ચલિયા કરતા છે.
અમારે આ ઉંમરે અમારો
એટલે એની માટે કોઈ કરી નહીં આપે તો કાલે અમે બિસ્તરા વાસણના પોટલા ને કપડાના પોટલા લઈને ઓફિસમાં આવીને બેસવાનું નક્કી કરેલી છે. ચોખ્ખી વાત, આમાં કોઈ એ નહીં.
ખોદીને ચાલી જાય એ શું?
એટલે અમે લોકો એ લોકો સારી રીતે એ જરા કામ કરી આપે તો અમે લોકોને ઝઘડો કરવાનો પ્લાન નહીં, નહીં તો અમે છોડવાનું નહીં, અમે બી ઝઘડો કરવાનો.
ખોદીને ચાલી જાય.
આ પ્રમાણે વૃદ્ધ મહિલાઓ કે જેઓ આજે પોતાની આપવીતી જણાવી રહ્યા હતા. જ્યારે અધિકારીઓ સાથે વાત કરવામાં આવી તો એ મિટિંગમાં હતા, પણ અધિકારીઓએ આ વ્યક્તિઓને હૈયાધરાપ આપી છે કે આજ સાંજ સુધીમાં કોઈપણ સંજોગોની અંદર તમારે ત્યાં પાણી પહોંચતું થઈ જશે એ જવાબદારી અમારી છે. હવે જોવાનું એ રહ્યું કે સાંજ સુધી પાણી પહોંચે છે કે નહીં, કારણ કે 2 મહિનામાં નહીં પહોંચ્યું એ આજે જ્યારે મોરચો માંડવામાં આવ્યો ત્યારે પહોંચે છે કે નહીં એ પણ જોવાનું રહ્યું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.